ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના કરાર ગામ નજીક આજરોજ સવારના બાઇક પર નોકરીએ જતા એક 45 વર્ષીય ઈસમને કોઈ અજાણ્યા બે ઈસમોએ લૂંટી લીધેલ હોવાની ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. આ અંગે મળતી પ્રાથમિક વિગતો અનુસાર મૂળ પાણેથા ગામના રહીશ અને હાલ રાજપારડી ખાતે રહેતા કલ્પેશભાઈ જગદીશભાઈ પટેલ ઝઘડિયા જીઆઈડીસીની એક કંપનીમાં નોકરી કરે છે. તેઓ આજરોજ સવારના 8 વાગ્યાના અરસામાં બાઇક લઈને રાજપારડીથી કરાર થઈને નોકરીએ જવા માટે નીકળ્યા હતા. તેઓ કરાર નજીકથી પસાર થતા હતા. તે દરમિયાન કરાર ગામે ગરનાળા નજીક બે ઇસમોએ બાઇકનું સ્ટીયરિંગ પકડી લેતા કલ્પેશભાઈએ બાઇક ઊભી કરી દીધી હતી. હથિયાર મૂકી દેતા કલ્પેશભાઈ ગભરાઈ ગયા હતા. તેમણે એ લોકોને કહ્યું હતું કે મને મારશો નહીં, મારી પાસે જે છે તે બધું તમને આપી દઉં છું. ત્યારબાદ એ લોકોએ કલ્પેશભાઈએ પહેરેલ સોનાની ચેન અને બે વીંટીઓ લઈ લીધી હતી. ત્યાર પછી એ બંને ઇસમો કેનાલ નજીકના રસ્તે થઈને જતા રહ્યા હતા. આ ઘટના સંદર્ભે કથિત લૂંટનો ભોગ બનનાર કલ્પેશભાઈએ ઘટના સંદર્ભે અખબાર જોગ નિવેદન આપતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. ઉપરાંત લૂંટનો ભોગ બનનાર કલ્પેશભાઈના સારસા ગામ ખાતે રહેતા સંબંધી દર્શનભાઈ પટેલનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે આ ઘટના બની હોવાની વાતને સમર્થન આપ્યું હતું અને આ બનાવ સંદર્ભે તેઓ દ્વારા પોલીસ ફરિયાદ લખાવવા તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું વધુમાં જણાવ્યું હતું. ધોળે દહાડે બાઇક સવાર ઇસમે પહેરેલ સોનાની ચેન અને વીંટીઓ મળીને અંદાજે રૂપિયા 1.5 લાખની લૂંટ થઈ હોવાની ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર ફેલાવી હતી. ઉલ્લેખનીય છે કે હાલમાં ઝઘડિયા તાલુકાના વિવિધ ગામોએ રાત્રિ દરમિયાન અજાણ્યા તસ્કરો આવતા હોવાની વ્યાપક લોકચર્ચા ઉઠી રહી છે. કરાર નજીકની આ લૂંટની ઘટનાને પગલે તાલુકામાં તસ્કરો આવતા હોવાની બૂમોમાં તથ્ય તો નથી ને એ બાબતે પણ હાલ તો રહસ્ય સર્જાયું હોય તેમ જણાય છે.
શું નામ છે તમારું અને શું બનાવ બન્યો છે તમારી સાથે?
મારું નામ કલ્પેશ પટેલ. મારું મૂળ ગામ પાણેથા. હું રાજપારડી રહું છું, શિવદર્શન સોસાયટી. મેં સવારે 8:22એ હું નોકરી પર જતો હતો, એટલે કરાર ગામના ઘરનારા નીચે મારી પાસે બાઇક હતી, એટલે તે બાઇકની આગળ ઊભા રહીને બે જણાએ સ્ટેરિંગ પકડી લીધું પાણીની અંદર ઊભેલા પર. તો મેં બાઇક ધીમી પાડી દીધી અને ગળા પર છરો મારા મેકી દીધો. એટલે એ ભાઈએ એક જણ એવું બોલ્યો કે ગુસ્સા દો ચલો. એટલે મેં એને એવું કીધું કે ભાઈ, તું મારતો ના મને, મારી પાસે જે છે તે હું તને આપી દઉં ખુશીથી. એટલે મારી એને પહેલાં એમ કરીને ચેન તોડી લીધી. ચેન તોડી પછી એને વીંટી કાઢી. બીજી એક વીંટી નથી નીકળતી, એટલે મેં જાતે કાઢીને આપી દીધી. ને પછી એ લોકો કેનલની બાજુમાં રસ્તો જાય છે, તે રસ્તે ચાલતા ચાલતા જતા. અમે સીધું પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ નોંધાવી ઝઘડિયા. બસ આ બનાવ બન્યો. મને કશું માર્યું નથી, કશું નહીં કર્યું. ખુશીથી જ મેં બી આપી દીધું.